મોત સાથે પ્રીતડી. આશરે ત્રણસો વરસ પહેલાં પાલીતાણાની ગારિયાધારવાળી ગાદી ઉપર કાંધાજીના કુંવર સવાજી ગોહિલ રાજ કરતા હતા. અઢારેક વરસની અવસ્થા હતી. લોહીના ટીપે ટીપામાંથી જુવાની પોકાર કરતી હતી, મને મરવા દે, મોતની સાથે રમવા દે. જુવાનીમાં જ મોતની સાથે પ્રીતડી બાંધવાનો એ શૌર્યજુગ ચાલતો હતો. એક દિવસ કચેરીમાં દરબારના વૃદ્ધ મામાને દમ ચઢ્યો. ઉધરસ ખાતા ખાતા એના મોંમાંથી લાળ પડી ગઈ. સવાજીએ મોં મલકાવી કહ્યું, અરે મામા, ઘડપણમાં એ માણસને જીવવું છે ગમતું હશે? આ દમ ચઢે, નાકે લીટું વહી જાય, મોઢે લાડુ વરસે, એમાં શી મજા પડે છે? મામા બોલ્યા, ભાઈ, શું કરવું? માવત આવે ત્યારે છુટકારો થાય ને? મોત તો આપણે બોલાવીએ ત્યારે હાજર જ છે ને મામા. ઈશ્વર ક્યાં આડે હાથ દેવા આવે છે? એ તો વાતો થાય બાપ, પ્રાણ કાઢી નાખવા એ કંઈ રમત વાત છે? ના મામા, વાત નહીં, સાચું કરી બતાવું. લો, આ પ્રતિજ્ઞા છે કે ત્રીસ વર્ષે મારે દેહ પાડી નાખવો. આખી કચેરીના મોં કાળા પડી ગયા. સૌ સમજતા હત્યા કે સવાજીની પ્રતિજ્ઞા એટલે લોઢે લીટી. મામીને મરવા જેવું થઈ પડ્યું. સવાજીના બહેન સાસરે હતા, ત્યાં એમને ખબર પડી. બહેન ગારિયાધાર આવ્યા. ભાઈની પાસે કાપડાની માગણી કરી. ભાઈ કહે, બોલે બહેન, જે માગે તે આપું. ભાઈ, હું માગું છું કે તું પાંચ વર્ષ વધુ દેહ રાખ્યો. હસીને સવાજી બોલ્યા, અરે બહેન મૂર્ખી, પાંચ વર્ષ વધારે જીવવું તે મારી પાસેથી ઉલટું કાપડું લીધું કહેવાય. માટે જ મારા ત્રીસ વર્ષમાંથી પાંચ વર્ષ તને કાપડાના કરું છું, એટલે હવે હું ત્રીસને બદલે પચીસ વર્ષ દેહ પાડીશ.
Sisters, your honor is safe with me. Please accept these horses for the journey ahead.
ધ્રુસકે ને ધ્રુસકે રોતી રોતી બહેન ચાલી ગઈ. ભાઈનું બોલ્યું કોઈથી ફરે તેમ નહોતું. બહેન ભાઈને બરાબર ઓળખતી હતી. મોતની વાટ જોતા જોતા સવાજીના વરસ વીતવા લાગ્યા, પણ ધીંગાણાનું ટાણું જ ના આવે. ઘણે ઘણે ઠેકાણે જઈને મસ્તી કરી આવે, પણ કોઈ એની સાથે લડવા જાય નહીં. પછી પોતાના વાવણી ગામને પાદર ડુબાણિયા નામે એક મોટે ભયંકર કૂવો છે, તેના ઉપર એક વેંત પહોળું પાટિયું મુકાવીને પોતે પાટિયા ઉપર ઘોડો હાંક્યો, એમ સમજીને કે પાટિયા ઉપરથી ઘોડે લથડે એટલે કૂવામાં ડૂબીને જીવ કાઢી શકાય, કારણ કે જૂથ મળતું નથી અને આપઘાત કરવા કરતાં આવી રમત રમવામાં જ ઉકલી જવું વધુ સારું. પણ તેમાંય ઘોડે ન લથડ્યો. પછી સવાજીએ એક દિવસ ભાદરના કાંઠેથી જેતપુરના કાઠીઓને કાઠિયાણીઓનું હરણ કર્યું. બાઈઓને ગારિયાધાર લાવીને સગી બહેનોની રીતે રાખી. ગારિયાધારને પાદર એક દિવસ કાઠીઓની જંગી ફૌજ આવીને ઊભી રહી. સવાજી રણસાજ સજીને હાજર થયા. સામસામી બે હાર કરીને કાઠીઓની ફૌજ ખોલે શસ્ત્રે ઊભી હતી. સામે ઊભા રહીને સવાજીએ કહ્યું, સુરવીરો, સાંભળો, તમે બરાબર તલવાર વાપરજો. તમારી ફૌજ સોંસડવો હું મારો ઘોડો દોડાવવાનો છું. તમારી બાઈઓને મેં મન વચન કાયાથી મા બહેનો ગણ્યા છે કે નહીં તેની સાબિતી બતાવું છું. એવું કહીને એણે કાઠીઓની ફૌજ વચ્ચે પૂરપાટે ઘોડો નાખ્યો. સામે તલવારોની ઝીંક બોલી, પણ સત્યવાદી ઘોડેસવાર સાવ કોરેકોરો સામે કાંઠી નીકળી ગયો. કાઠીઓની તલવારે સામસામી જ અથડાઈ. સામે પડખેથી ફરીવાર સવાજી બોલ્યો, શૂરવીરો, આખા જગતની બાઈઓને મેં મન વચન કાયાથી મા બહેનો ગણ્યા છે કે નહીં તેની સાક્ષી હવે જોજો. એમ કહીને પાછો ફૌજ વચ્ચે ઘૂસ્યો. ખડીંગ ખડીંગ કાઠીઓની તલવારો સામસામી અથડાઈ. સવાજી સહી સલામત પાર નીકળી આવ્યો.
પછી એ બોલ્યો, હવે તો આવો સુરવીરો, સ્વર્ગને માર્ગે મને વળાવવા આવો. એકલો સવાજી આખી ફોજ સાથે લડીને મરાયો. આજ એના બિરદ ગાય છે કે કાંધાઉત સવે અખ્યાત કીધી, જુગે જુગ વંચાણી ખ્યાત જાકી. કૂવા પર હાંક્યો અશ્વ જીવ તરણું કરી, ભૂવો વરસ પચીસે ગોહિલ માંકી. કાંધાજીના પુત્ર સવાજીએ એવું કામ કર્યું કે એની કીર્તિ જુગે જુગ વંચાય છે. જીવતરને તરણા જેવું ગણીને એણે કૂવા ઉપર અશ્વ હાંક્યો અને આખરે પચીસ વર્ષે એ મોત વાલું કર્યું. તસવીર પ્રતિકાત્મક છે. સૌરાષ્ટ્રની રસધારા, ઝવેરચંદ મેઘાણીજી.